ગુજરાતમાં આમ જોવા જઈએ ને તો આપણે દારૂબંધી છે, પણ છતાંય છે ક્યારેક જે જનતા છે એ જનતા રેડ કરતી હોય છે, ક્યારેક કોઈક પક્ષના નેતા કે વિપક્ષના નેતા હોય એ જનતા રેડ કરતા હોય છે. પણ એક એવું બન્યું છે કે એક છે એ સત્તા પક્ષના નેતાએ જ છે એ જનતા રેડ કરી અને ઇનામમાં છે એમને છે એ પક્ષમાંથી જ છે એ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. એટલે વિચાર કરો, સત્તા પક્ષ છે એ કોની તરફેણમાં છે ને એ સૌથી મોટો સવાલ છે કે જો છે એ સત્તા પક્ષના જે પૂર્વ ધારાસભ્ય છે જનતા રેડ કરતા હોય અને એને છે એ પક્ષમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવતા હોય તો હકીકતમાં સત્તા છે દારૂબંધીના પક્ષમાં છે કે દારૂબંધી નો રહીએ એના પક્ષમાં છે એ વિચારવાનું છે જનતાએ છે. બનાવ એવો બન્યો છે કે માતરના જ પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકી એમને જે જનતા રેડ કરી અને પોલીસને જે દારૂ પકડીને આપ્યો હતો અને આજે સાંજે સમાચાર આવ્યા કે એ ભાઈને જે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ભાજપે છે એમને પ્રાથમિક પદેથી પણ છે એ સસ્પેન્ડ કરી દીધા છે. એટલે ભાજપ સરકાર છે હવે આમાં મેસેજ શું આપવા માંગે છે ને જનતાએ વિચારવાનું છે. એટલે જનતાએ ખાસ એટલું વિચારી લેવાનું છે, તમારે જે દારૂ બંધીના પક્ષમાં રહેવું છે કે દારૂ ખુલ્લી થઈ જાય એના પક્ષમાં રહેવું છે, આ છે એ જનતાએ વિચારવાનું છે. અને જો તમારે દારૂ બંધીના પક્ષમાં જ રહેવું હોય તો કોને વોટ આપવો અને વિસાવદરવાળી કરવી કે નહીં એ છે એ હવે તમારે જોવાનું છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.